હેલો બાળમિત્ર, મારું નામ છે ક્રિશા. આજે આપણે વિષય સામાજિક વિજ્ઞાન, જેમાં પાઠ છે 11 ખેતી, જેનો આપણે અભ્યાસ કરીશું. તેથી મારી ચેનલને વધારે વધારે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બીજા મિત્રોને શેર કરજો, જેથી તે પણ અલંકાર સ્વાધ્યાય પોથીનો વિડીયો જોઈ શકે. તો ચાલો બાળમિત્ર, આજે આપણે વિષય સામાજિક વિજ્ઞાનમાં પાઠ છે 11મો, તેનું નામ છે ખેતી. જોઈએ પ્રશ્ન નંબર 1, વિકલ્પો પહેલામાં આપેલ છે જવાબ ડી ખેતી, બીજામાં આવશે એ, ત્રીજામાં સી, ચોથામાં બી, પાંચમામાં સી, છઠ્ઠામાં ડી, સાતમામાં એ, આઠમામાં બી, નવમામાં ડી, દસમામાં સી, અગિયારમામાં બી, બારમાં એ, તેરમાં બી, ચૌદમાં ડી, પંદરમાં એ, સોળમાં સી, સત્તરમાં એ, અઢારમાં ડી. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. પહેલામાં 50%, બીજામાં કાંપની, ત્રીજામાં રેગુર, ચોથામાં પડખાવ, પાંચમામાં રણ, છઠ્ઠામાં જીવન નિર્વાહ, સાતમામાં વ્યાપારી, આઠમાં બગીચા, નવમામાં ડાંગર, દસમામાં ભાલિયા, અગિયારમાં રેતાર અને ગોરાડું, બારમાં જુનાગઢ, તેરમાં તેલેબિયા, ચૌદમાં પ્રથમ, પંદરમાં જંતુનાશક ને સોળમાં ટપક સિંચાઈ. પ્રશ્ન 3, ખરા ખોટાની નિશાની કરો. પહેલામાં ખોટું, બીજામાં ખરું, ત્રીજામાં ખોટું, ચોથામાં ખોટું, પાંચમામાં ખરું, છઠ્ઠામાં ખરું, સાતમામાં ખોટું, આઠમામાં ખોટું, નવમામાં ખરું, દસમામાં ખરું, અગિયારમાં ખોટું, બારમાં ખરું, તેરમાં ખોટું, ચૌદમાં ખરું, પંદરમાં ખરું, સોળમાં ખોટું, સત્તરમાં ખરું ને અઢારમાં ખોટું. પ્રશ્ન 4, યોગ્ય જોડકા જોડો. પહેલામાં ડી, બીજામાં ઈ, ત્રીજામાં એ, ચોથામાં બી, પાંચમામાં સી. બીજો છે, પહેલામાં આવશે ઈ, બીજામાં એ, ત્રીજામાં ડી, ચોથામાં સી, પાંચમામાં બી. પ્રશ્ન 5, તફાવતના બે બે મુદ્દાઓ લખો. એમાં બાગાયતી ખેતી આપેલ છે અને સઘન ખેતી આપેલી છે. બાગાયતી ખેતીમાં પહેલો મુદ્દો, બગીચાની પદ્ધતિએ સાર સંભાળ લઈ થતી ખેતી છે. બીજો મુદ્દો, આ પદ્ધતિમાં ઋતુ મુજબ અથવા બારેમાસ ઉત્પાદન આપે તેવા ફળાદી પાકો લેવામાં આવે છે. સઘન ખેતીમાં પહેલો મુદ્દો, આ આધુનિક ખેત પદ્ધતિ છે જેમાં સિંચાઈની સુવિધાઓ, ઉત્તમ બિયારણ, નવી ટેકનોલોજીનો સમાવેશ થાય છે. બીજું, આ પદ્ધતિમાં રોકડિયા પાકનું વાવેતર વધારે કરાય છે. પ્રશ્ન 6, એક બે વાક્યોમાં જવાબ લખો. પહેલામાં આવશે, આપણા દેશની આશરે 2/3 જેટલી વસ્તી હજુ પણ ખેતી પર નિર્ભર છે. બીજામાં, ખેતી એટલે જેમાં અનાજ, તેલેબિયા, કઠોળ, ફળ, શાકભાજી, ફૂલોને ઉગાડવા અને પશુપાલન કરવું.
ત્રીજું, ખેતીમાં અનુકૂળ જમીન, પાણી અને આબોહવા આવશ્યક છે. ચોથામાં, ભારતની જમીનના પ્રકારોમાં કાંપની જમીન, રાતી જમીન, રણ પ્રકારની જમીન, પર્વતીય જમીન, જંગલ પ્રકારની જમીન, દલદલ પ્રકારની જમીન છે. પાંચમામાં આવશે, કાંપની જમીનમાં મુખ્ય ડાંગર, શેરડી, શણ, કપાસ, મકાઈ, તેલીબિયા વગેરે પાકો લેવાય છે. છઠ્ઠામાં, રાતી જમીનનો રંગ લોહ તત્વ અને અન્ય સેન્દ્રિય તત્વોને લીધે રાતો દેખાય છે. સાતમામાં આવશે, રાતી જમીનમાં બાજરી, કપાસ, ઘઉં, જુવાર, અળસી, મગફળી, બટેટા વગેરે પાકો લેવાય છે. આઠમામાં આવશે, વધુ વરસાદના કારણે તીવ્ર ધોવાણના ક્ષેત્રોમાં પડખાવ કે લેટેરાઇટ જમીન તૈયાર થાય છે. સોરી, આઠમામાં આવશે, વધુ વરસાદના કારણે તીવ્ર ધોવાણના ક્ષેત્રોમાં પડખાવ કે લેટેરાઇટ જમીન તૈયાર થાય છે. નવમામાં આવશે, પડખાવ કે લેટેરાઇટ જમીનમાં કપાસ, ડાંગર, રાગી, શેરડી, ચા, કોફી, કાજુ વગેરેના પાકો લેવાય છે. દસમામાં આવશે, ભારતના રણ પ્રકારની જમીન રાજસ્થાન, ગુજરાત, હરિયાણા અને દક્ષિણ પંજાબમાં જોવા મળે છે. અગિયારમાં આવશે, ગુજરાતમાં રણ પ્રકારની જમીન સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં જોવા મળે છે. બારમામાં આવશે, દલદલ કે પીટ પ્રકારની જમીનમાં ડાંગરની ખેતી કરવામાં આવે છે. તેરમાં આવશે, ખેતીના પ્રકારો ભૌગોલિક પરિસ્થિતિ, ઉત્પાદનની માંગ, સિંચાઈ, ખેત પેદાશો, આર્થિક વળતર, મજૂર અને તકનીકના આધારે પાડવામાં આવે છે. ચૌદમાં આવશે, કૃષિના પ્રકારોમાં જીવન નિર્વાહ, સ્થળાંતરિત, સઘન, સૂકી, આર્દ્ર અને બાગાયતી પ્રકારનો સમાવેશ થાય છે. પંદરમાં આવશે, આ પ્રકારની ખેતી જંગલોમાં વસતી જનજાતિઓ દ્વારા વૃક્ષો કાપીને તેને સળગાવીને જમીન સાફ કરીને રાખને જમીનમાં ભેળવીને કરવામાં આવે છે. સોળમાં આવશે, સ્થળાંતરિત ખેતી એમેઝોન બેસિન, આફ્રિકા, દક્ષિણ પૂર્વ એશિયાની ભારતના પૂર્વોત્તર રાજ્યોમાં જોવા મળે છે. સત્તરમાં આવશે, સઘન ખેતીમાં સિંચાઈ, ઉત્તમ બિયારણ, ખેતીની નવી ટેકનોલોજી, રાસાયણિક ખાતરો, કીટનાશકો અને યંત્રોનો વ્યાપક ઉપયોગ કરવામાં આવે છે. અઢારમાં, જ્યાં વરસાદનું પ્રમાણ ઓછું છે, સિંચાઈની સગવડ ઓછી છે, ચોમાસાના નીચાણવાળા ભાગોમાં પાણી ભરાતા બાદમાં સુકાઈ જાય ત્યાં સૂકી ખેતી કરવામાં આવે છે. ઓગણીસમાં આવશે, ગુજરાતના ભાલ પ્રદેશમાં સૂકી ખેતી થાય છે, ત્યાં ચણા અને ઘઉંના પાકો લેવામાં આવે છે. વીસમાં આવશે, જ્યાં વરસાદનું પ્રમાણ વધુ છે અને સિંચાઈની સગવડ પણ વધુ છે એ વિસ્તારમાં આર્દ્ર ખેતી કરવામાં આવે છે. એકવીસમાં આવશે, બગીચાની પદ્ધતિથી સાર સંભાળ લઈને થતી ખેતીને બાગાયતી ખેતી કહેવામાં આવે છે.
22માં આવશે બાગાયતી ખેતીમાં રબર, કોકો, ચા, કોફી, નાળિયેર, સફરજન, કેરી, સંતરા, દ્રાક્ષ, લીંબુ, જામફળની ખેતી કરવામાં આવે છે. 23માં આવશે ડાંગરને ગરમ અને ભેજવાળી આબોહવા તથા વધુ વરસાદની જરૂર પડે છે. 24માં આવશે ડાંગરનો પાક મુખ્યત્વે પાણીથી ભરાયેલા તેવા ખેતરમાં થાય છે. 25માં આવશે ભારતમાં પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, તેલંગાણા, બિહાર, ઓડિશા ડાંગરના પાકના મુખ્ય ઉત્પાદકો દેશ રાજ્યો છે. 26માં આવશે ગુજરાતમાં ડાંગરના પાક ખેડા, વડોદરા, અમદાવાદ, સુરત વગેરે જિલ્લામાં થાય છે. 27માં આવશે ઘઉંનો પાક ભેજ સંગ્રહી શકે તેવી કાળી ચીકણી જમીનમાં વધુ થાય છે. 28માં આવશે દુનિયામાં સંયુક્ત રાષ્ટ્ર America, Canada, Argentina, Russia, Ukraine, Australia, Bharat દેશમાં ઘઉંના પાક વધુ થાય છે. 29માં આવશે અમદાવાદ, ભાવનગર અને સુરેન્દ્રનગર જિલ્લામાં થાય છે. 30માં આવશે બાજરી માટે રેતાળ અને ગોરાડું જમીન તથા ઓછો વરસાદ, મધ્યમ તાપમાન અને પૂરતો સૂર્યપ્રકાશ અનુકૂળ હોય છે. 31માં આવશે રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત છે. 32માં આવશે મગફળીના પાકને કાળી કસવાળી, ગોરાડું અને લાવાની રેતી મિશ્રિત પાણી ન ભરાય તેવી જમીન અનુકૂળ આવે છે. 33માં આવશે ગુજરાતમાં મગફળીનું સૌથી વધુ ઉત્પાદન જૂનાગઢ જિલ્લામાં થાય છે. 34માં આવશે મગફળીમાંથી ખાદ્ય તેલ પ્રાપ્ત થાય છે. 35માં દિવેલના પાકને મધ્યમ કાળી, સારી નિતારવાળી અને રેતાળ જમીન વધુ માફક આવે છે. 36માં આવશે જૂનાગઢ, અમરેલી, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, રાજકોટ, સુરેન્દ્રનગર વગેરે જિલ્લામાં વધુ લેવામાં આવે છે. 32માં આવશે કપાસના પાકને ઓછું તાપમાન, હળવો વરસાદ અને કાળી જમીન અનુકૂળ આવે છે. 38માં આવશે દુનિયામાં કપાસના અગ્રણી ઉત્પાદક દેશોમાં ચીન, અમેરિકા, ભારત, પાકિસ્તાન, બ્રાઝિલ અને ઇજિપ્તનો સમાવેશ થાય છે. 39માં આવશે ભારતમાં કપાસના પાકના મુખ્ય ઉત્પાદક રાજ્ય ગુજરાત, મહારાષ્ટ્ર, તેલંગાણા, કર્ણાટક, આંધ્રપ્રદેશ, હરિયાણા, પંજાબ, રાજસ્થાન વગેરે છે. 40માં આવશે ગુજરાતના સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, વડોદરા, અમદાવાદ, સાબરકાંઠા, ભરૂચ, મહેસાણા, ખેડા, સુરત, અમરેલી, ભાવનગર જિલ્લામાં કપાસનું વધુ ઉત્પાદન થાય છે. 41માં આવશે ગુજરાતનો ભરૂચ પાસે આવેલો કાનમ પ્રદેશ લાંબા તારના ઉત્તમ પ્રકારના કપાસના ઉત્પાદક માટે જાણીતો છે. 42માં આવશે ગુજરાતમાં ડાંગર, ઘઉં, બાજરી, મગફળી, દિવેલ, કપાસ, શેરડી બાગાયતી પાકો થાય છે. 43માં આવશે બાયોટેકનિકલ પદ્ધતિથી બાગાયતી પાકો માટે રોપા તૈયાર કરવામાં આવે છે. 44માં આવશે, જૈવિક કીટનાશકોમાં જીવાણુઓ, વિષાણુઓ, ફૂગ, કૃમિ અને વનસ્પતિ જન્ય જૈવિક કીટનાશકોનો ઉપયોગ થાય છે. 45માં આવશે, વનસ્પતિજન્ય કીટનાશકોમાં લીમડો, કરંજ, મહુડો, તુલસી, રતનજ્યોત, ફુદીનો, કારેલા, તમાકુ, સેવંતી વગેરેનો ઉપયોગ કીટનાશકો માટે થાય છે. 46માં આવશે, આપણે ત્યાં કૂવાઓ, બોર, નાના મોટા બંધો દ્વારા કૃત્રિમ વ્યવસાય પાણીનું સિંચન કરવામાં આવે છે, જેને સિંચાઈ કહે છે. 47માં આવશે, નદી, ઝરણા કે વહેણનું પાણી જતું અટકાવવા તેની આગળ પાકો બંધ બાંધવામાં આવે છે, જેને ચેકડેમ કહે છે. 48માં આવશે, ટપક સિંચાઈ પદ્ધતિનો મુખ્ય ધ્યેય બાષ્પીભવન ઓછું કરી છેક મૂળ સુધી સીધું જ પાણી પહોંચાડવાનું છે. 49માં આવશે જવાબ, સિંચાઈમાં ફુવારા પિયત પદ્ધતિનો ઉપયોગ કૃષિ પાક, લોન, કુદરતી ઢોળાવો, ગોલ્ફ કોર્સ વિસ્તારમાં થાય છે. 50માં આવશે, ઘઉં, બાજરી, જુવાર, મકાઈ, મગફળી, ચણા, ડુંગળી, રજકો, મેથી, ચોળી, ફ્લાવર, કોબીજ, ભીંડા, શેરડી, બટાટા પાકોમાં ફુવારા પિયત પદ્ધતિ અનુકૂળ છે. પ્રશ્ન 7, યોગ્ય કારણ આપો. પહેલામાં આવશે, દરેક પ્રદેશની ભૌગોલિક પરિસ્થિતિ, આબોહવા, જમીન અને વરસાદના પ્રમાણમાં ભિન્નતા રહેલી છે. દરેક પાકને તેની અનુકૂળ જમીન, પાણી અને આબોહવા મુજબ અલગ અલગ ઉગાડવામાં આવે છે. બીજામાં આવશે, ખેતીમાં વધુ પડતા રાસાયણિક જંતુનાશકોના અવિવેકી અને આડેધડ ઉપયોગના કારણે જમીન અને પાણીનું પ્રદૂષણ વધ્યું છે. ખેત પેદાશોમાં ઝેરી તત્વો મનુષ્યના આરોગ્ય પર પણ તે લાંબા ગાળે ખરાબ અસરો પાડે છે. ત્રીજામાં આવશે, તેમાં પાણીની બચત થાય છે અને પોષક દ્રવ્યો ધીમે ધીમે છોડના મૂળ સુધી પહોંચે છે. આ પદ્ધતિથી પાણીની 40%થી 60%, 25%થી 30% ખાતરની અને 30%થી 35% આશરે વીજળીની બચત કરી શકાય છે. ક્યારા, પાળા, ખામણાની નીંદણ દૂર કરવાની મજૂરી બચે છે. ચોથામાં આવશે, ખેતી પાકોમાં નુકસાન કરતી જીવાતોના નિયંત્રણ માટે જૈવિક કીટનાશકોનો ઉપયોગ અનિવાર્ય છે. જૈવિક કીટનાશકો ઉપદ્રવી જીવાતોમાં જુદા જુદા રોગ લાગુ પાડે છે અને પરિણામે તે નાશ પામે છે અને રાસાયણિક કીટનાશકો સામે હાલમાં વનસ્પતિજન્ય કીટનાશકોનો ઉપયોગ થતો જોવા મળે છે. પછી છે પ્રશ્ન 8, ત્રણ ચાર વાક્યોમાં જવાબ લખો. પહેલામાં જવાબ આવશે, ખેતી માટે અનુકૂળ જમીન, પાણી અને આબોહવા આવશ્યક છે. આ ઉપરાંત ભૌગોલિક પરિસ્થિતિઓ, ઉત્પાદન માંગ, સિંચાઈ પદ્ધતિ, ખેત પેદાશો, બિયારણ, આર્થિક વળતર, મજૂર અને તકનીકના સ્તર તેને અસર કરે છે. બીજામાં આવશે કાળી જમીન ચીકણી અને કસવાળી હોય છે. આ જમીનની ભેજ ગ્રહણ શક્તિ વધારે હોય છે. જ્યારે ભેજ સુકાય ત્યારે તેમાં તિરાડો પડી જાય છે. આ ઉપરાંત કપાસના પાક માટે વધુ અનુકૂળ હોવાથી તે કપાસની કાળી જમીન તરીકે જાણીતી બની છે. આ જમીન રેગુર નામે પણ ઓળખાય છે. આ પ્રકારની જમીનમાં કપાસ, અળસી, સરસવ, મગફળી અને અડદ જેવા કઠોળ વર્ગના પાકો લેવામાં આવે છે. ત્રીજામાં આવશે રાતી જમીનમાં આગ્નેય રૂપાંતરિત ખડકો ધરાવતા ક્ષેત્રોમાં રાતી જમીન આવેલી છે. લોહ તત્વો અને સેન્દ્રિય તત્વોને લીધે તેનો રંગ રાતો દેખાય છે. આ જમીન પ્રમાણમાં છિદ્રાળુ અને ઉપજાઉ છે. આ પ્રકારની જમીનમાં બાજરી, કપાસ, ઘઉં, જુવાર, અળસી, મગફળી, બટેટા વગેરે પાકો લેવામાં આવે છે. ચોથામાં આવશે પર્વતીય પ્રકારની જમીન મુખ્યત્વે હિમાલયના વિસ્તારોમાં જોવા મળે છે. તેનું સ્તર પાતળું અને અપરિપક્વ હોય છે. હિમાલયના સામાન્ય ઊંચાઈના ભાગોમાં દેવદાર, ચીડ, પાઇન વગેરે વૃક્ષના વિસ્તારમાં આ પ્રકારની જમીન જોવા મળે છે. પાંચમામાં આવશે જંગલ પ્રકારની જમીનમાં આ વૃક્ષના ખરેલા પાંદડાથી ભૂસપાટી ઢંકાયેલી હોય છે અને તે પાંદડા સડવાથી સેન્દ્રિય દ્રવ્યનું પ્રમાણ વધવાથી જમીનનો ઉપરનો ભાગ કાળો બનેલો હોય છે. નીચેના તળમાં ભૂરો કે લાલ રંગની જમીન જોવા મળે છે. આ જમીનમાં ચા, કોફી, ઘઉં, મકાઈ, જવ, ડાંગર વગેરે પાકો લેવાય છે. છઠ્ઠામાં આવશે આ પ્રકારની જમીન ભેજવાળા વિસ્તારોમાં જૈવિક પદાર્થોના સંગ્રહથી બને છે. આ જમીન વર્ષા ઋતુ દરમિયાન પાણીમાં ડૂબેલી હોય છે. પાણી ઓસરી જતાં તે જમીનમાં આવે છે. તેમાં ક્ષારીય અને જૈવિક પદાર્થોની અધિકતા હોય છે. સાતમામાં આવશે જ્યાં વરસાદનું પ્રમાણ ઓછું છે, સિંચાઈની સગવડ ઓછી છે તથા ચોમાસાના જ્યાં પાણીનો સંગ્રહ થતો હોય તેવી નીચાણવાળી જમીનમાં પાણી સુકાઈ ગયા બાદ જે ખેતી થાય છે તેને સૂકી ખેતી કહે છે. તેમાં જુવાર, બાજરી, કઠોળના પાકો લેવામાં આવે છે. ગુજરાતના ભાલ પ્રદેશમાં આવી જમીનમાં ઘઉં અને ચણાનો પાક લેવામાં આવે છે. આઠમામાં આવશે જવાબ, જ્યાં વરસાદનું પ્રમાણ અધિક છે અને સિંચાઈની સગવડ પણ વધુ છે તેવા વિસ્તારમાં આર્દ્ર ખેતી કરવામાં આવે છે. વરસાદ ન પડે કે ઓછો પડે ત્યારે સિંચાઈ દ્વારા વર્ષમાં એક કરતાં વધુ પાક લઈ શકાય છે. આ પ્રકારમાં ડાંગર, શેરડી, કપાસ, ઘઉં, શાકભાજીની ખેતી કરાય છે. નવમામાં આવશે જવાબ, બગીચાની પદ્ધતિએ સાર સંભાળ લઈને થતી ખેતીને બાગાયતી ખેતી કહેવામાં આવે છે. એકવાર વાવણી કર્યા બાદ વર્ષો સુધી તે ચોક્કસ ઋતુમાં કે બારે માસ ઉત્પાદન આવે એવા પાકો બાગાયતી પાકો કહે છે. જેમાં રબર, ચા, કોફી, કોકો, નાળિયેર, સફરજન, સંતરા, કેરી, દ્રાક્ષ, આમળા, લીંબુ, જામફળ, બોર અને ખારેકનો સમાવેશ થાય છે. દસમામાં આવશે જીવાણુ આધારિત જૈવિક કીટનાશક એ એક જાતનું જઠર વિષ છે. તેથી તે જ કીટકને મારવાનું છે તે કીટકના જઠરમાં જવું જરૂરી છે. પાક પર જ્યારે જૈવિક કીટનાશકનું પ્રવાહી મિશ્રણ છાંટવામાં આવે છે ત્યારે સુષુપ્ત અવસ્થામાં રહેલ જીવંત જીવાણુઓ ઈયળનો ખોરાક સાથે તેના આંતરડામાં પહોંચે છે. ઈયળના આંતરડામાં અને મોઢાને ભાગે લકવો પેદા થાય છે અને તેનું મૃત્યુ થાય છે. 11માં આવશે ખેત તલાવડી. ખેતરમાં ઢોળાવવાળી જમીનના શેઢા પર બનાવવામાં આવે છે, જેના વરસાદમાં પાણીનો સંગ્રહ કરવામાં આવે છે. વરસાદ બંધ થયા પછી પાકને પાણીની જરૂરિયાત હોય ત્યારે તે સિંચાઈ માટે ઉપયોગી બને છે. નદી, ઝરણા કે વહીણનું પાણી વહી જતું અટકાવવા તેની આગળ પાકો બંધ બાંધવામાં આવે છે, તેને ચેકડેમ કહે છે. ચેકડેમ બાંધવાથી કૂવા અને બોરના તળ ઊંચા આવે છે. પ્રશ્ન 9, નીચેના પ્રશ્નના મુદ્દાસર જવાબ લખો. પહેલામાં આવશે જવાબ, કાંપની જમીનનું નિર્માણ નદીઓ દ્વારા નિક્ષેપિત કાંપને લીધે થાય છે. તે ચીકણી અને ઘેરા રંગની હોય છે. કાંપની જમીન દેશના ઘણા મોટા વિસ્તારોમાં જોવા મળે છે. ગુજરાતમાં લગભગ 50% કરતાં વધુ વિસ્તારમાં આ જમીન જોવા મળે છે. આ જમીનની ફળદ્રુપતા જુદા જુદા સ્થળોએ ભિન્ન ભિન્ન જોવા મળે છે. આ જમીનમાં ડાંગર, શેરડી, શણ, મકાઈ, તેલીબિયાં વગેરે પાકો લેવાય છે. બીજામાં આવશે જવાબ, વધુ વરસાદને કારણે તીવ્ર ધોવાણના ક્ષેત્રોમાં પડખાઉ જમીન તૈયાર થાય છે. વધુ વરસાદને કારણે જમીનમાં ઉપરના સ્તરમાંથી પોષક તત્વો ધોવાઈને નીચેના સ્તરમાં ઉતરે છે. તેનો લાલ રંગ લોહ ઓક્સાઇડ કારણે હોય છે. કેટલીક જગ્યાએ તેની ઉપરી સપાટી સુકાઈ જવાથી એ સખત થઈ જાય છે, ત્યારે એ જમીન ખેતી યોગ્ય રહેતી નથી. જૈવિક દ્રવ્યોનું પ્રમાણ ઓછું હોવાથી ઓછી ફળદ્રુપતા ધરાવે છે. તેમાં ખાતર નાખીને કપાસ, ડાંગર, રાગી, શેરડી, ચા, કોફી, કાજુ વગેરે પાક લેવાય છે. ત્રીજામાં આવશે રણ પ્રકારની જમીન સૂકી અને અર્ધ સૂકી આબોહવાવાળી પરિસ્થિતિમાં જોવા મળે છે. આ જમીન રેતાળ અને ઓછી ફળદ્રુપ હોય છે. તેમાં દ્રાવ્ય ક્ષારોનું પ્રમાણ વધારે હોય છે. સિંચાઈની સુવિધાથી તેમાં બાજરી, જુવારનો પાક લઈ શકાય છે. ભારતમાં આ પ્રકારની જમીન રાજસ્થાન, ગુજરાત, હરિયાણા અને દક્ષિણ પંજાબમાં જોવા મળે છે. ગુજરાતમાં આ પ્રકારની જમીન સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં જોવા મળે છે. ચોથામાં આવશે જવાબ, ખેડૂતની આર્થિક સ્થિતિ પ્રમાણમાં નબળી હોય, નાનું ખેતર હોય, મોંઘા બિયારણ અને ખાતર તેને પોષાય તેમ ન હોય ત્યારે આ પ્રકારની ખેતી થાય છે. ખેતરમાં થતું અનાજનું ઉત્પાદન પોતાના પરિવારના ઉપયોગ જેટલું જ થાય છે. જે તેના કુટુંબના ભરણ પોષણમાં વપરાય છે. તેને જીવન નિર્વાહ ખેતી કહે છે. આ પ્રકારની ખેતીમાં મુખ્યત્વે ધાન્ય પાકો વાવવામાં આવે છે. પાંચમામાં આવશે ઘઉં ભેજ સંગ્રહી શકે તેવી કાળી ચીકણી જમીનમાં વધુ થાય છે. ઘઉંના પાકના વિકાસ માટે મધ્યમ તાપમાન, વરસાદ અને લણણી સમયે તડકોની જરૂર પડે છે. ઘઉં સંયુક્ત રાષ્ટ્ર America, Canada, Argentina, Russia, Ukraine, Australia અને ભારતમાં મોટા પ્રમાણમાં ઉગાડવામાં આવે છે. ઘઉંની ખેતી ભારતમાં મુખ્યત્વે પંજાબ, હરિયાણા તથા પશ્ચિમી ઉત્તર પ્રદેશમાં વધુ થાય છે. પંજાબને ઘઉંનો કોઠાર કહેવામાં આવે છે. ગુજરાતમાં અમદાવાદ, સુરેન્દ્રનગર અને ભાવનગરમાં ઘઉંની ખેતી વધુ થાય છે. અમદાવાદનો ભાલ પ્રદેશ ભાલિયા ઘઉં માટે પ્રખ્યાત છે. છઠ્ઠામાં આવશે મગફળી તેલીબિયા પાકમાં મહત્ત્વનું સ્થાન ધરાવે છે. મગફળીના પાકને કાળી, કસવાળી, ગોરાડું અને લાવાની રેતી મિશ્રિત પાણી ન ભરાય તેવી જમીન અનુકૂળ હોય છે. મગફળીનો ઉત્પાદનમાં ગુજરાત રાજ્ય પ્રથમ ક્રમે છે. ગુજરાતમાં મગફળીનું સૌથી વધુ ઉત્પાદન જૂનાગઢ જિલ્લામાં થાય છે. દેશમાં મગફળીમાંથી ખાદ્ય તેલ પ્રાપ્ત કરવામાં આવે છે. સાતમામાં આવશે સિંચાઈમાં ફુવારા પિયત પદ્ધતિ કૃષિ પાક, લોન, કુદરતી ઢોળાવ, ગોલ્ફ કોર્સના ઉપયોગી છે. આ પદ્ધતિમાં પંપ, વાલ્વ, પાઇપ અને ફુવારાઓ સહિયારો ઉપયોગ કરવામાં આવે છે. કાટખૂણે ગોઠવેલ પાઇપ તેની ઉપર ફરતી નોઝલ જે મુખ્ય પાઇપ સાથે ચોક્કસ અંતરે જોડાયેલ હોય છે. આ પદ્ધતિ જ્યાં ઉબડખાબડ જમીન છે, રેતાળ જમીન છે ત્યાં એક ટૂંકા ગાળે વવાતા પાકો માટે વધુ ઉપયોગી છે. ઘઉં, બાજરી, જુવાર, મકાઈ, મગફળી, રજકો, મેથી, ચોળી, ફ્લાવર, કોબીજ, ભીંડા, બટેટા, શેરડી વગેરે પાકો આમાં આ પદ્ધતિ ઉપયોગી છે. આઠમામાં આવશે સરકાર દ્વારા ખેડૂતોને રેડિયો, ટેલિવિઝન, વર્તમાનપત્રો, કિસાન ચેનલ, મોબાઈલ પર કિસાન SMS, toll free number 1800 180 1551, આઈ ખેડૂત વેબ પોર્ટલ દ્વારા સતત માહિતી, નવી ટેક તકનીકો અને માર્ગદર્શન પૂરું પડાય છે. કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા અને રાષ્ટ્રીયકૃત તેમજ સહકારી બેન્કો દ્વારા ખેડૂતોને આર્થિક મદદ કરવા કૃષિ ધિરાણ આપવામાં આવે છે. ટપક સિંચાઈ પદ્ધતિ અને ફુવારા પદ્ધતિ માટે સબસિડી આપવામાં આવે છે. પ્રશ્ન 10, ટૂંક નોંધ લખો. પહેલામાં આવશે જવાબ, આ પ્રકારની ખેતી જંગલમાં વસતી જનજાતિઓ દ્વારા વૃક્ષો કાપીને તેને સળગાવીને જમીન સાફ કરીને રાખને જમીનમાં ભેળવી કરવામાં આવે છે. અહીં 2-3 વર્ષ ખેતી કરાય છે. જમીનની ફળદ્રુપતા ઘટતા જમીન છોડી દેવામાં આવે છે. તેને ઝૂમ ખેતી પણ કહે છે. આ ખેતીમાં ધાન્ય પાક કે શાકભાજી ઉગાડાય છે. આ ખેતીમાં ઉત્પાદન ઓછું થાય છે. આ ખેતી એમેઝોન બેસિન, આફ્રિકા, દક્ષિણ પૂર્વ એશિયા અને ભારતના પૂર્વોત્તર રાજ્યોમાં હાલ અલ્પ પ્રમાણમાં જોવા મળે છે. બીજામાં આવશે સઘન ખેતી. આધુનિક ખેતી પદ્ધતિ છે. તેમાં સિંચાઈની સુવિધાઓ, ઉત્તમ બિયારણ, ખેતીની નવી ટેકનોલોજી, રાસાયણિક ખાતરો, કીટનાશકો, વિવિધ યંત્રોનો વ્યાપક ઉપયોગ થાય છે. આ ખેતીમાં રોકડિયા પાકનું વાવેતર વધારે કરાય છે. આ ખેતીમાં આર્થિક વળતરને મહત્ત્વ આપવામાં આવે છે, તેથી તેને વ્યાપારી ખેતી પણ કહે છે. ગુજરાતમાં સુરત, વલસાડ, આણંદ વગેરે જિલ્લામાં આ પ્રકારે ખેતી થાય છે. ત્રીજામાં આવશે ડાંગર. વિશ્વનો અને ભારતનો મહત્ત્વનો એક મુખ્ય ખાદ્ય પાક છે. ડાંગરને ગરમ અને ભેજવાળી આબોહવા તથા વધુ વરસાદની જરૂર પડે છે. ડાંગરનો પાક મુખ્યત્વે પાણીથી ભરાયેલા ખેતરોમાં થાય છે. ડાંગરના ઉત્પાદનમાં ચીન અગ્રેસર, ત્યારબાદ ભારત, શ્રીલંકા અને જાપાન મુખ્ય દેશો ગણી શકાય છે. પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, તેલંગાણા, બિહાર, ઓડિશા તેના મુખ્ય ઉત્પાદક રાજ્યો છે. ગુજરાતમાં ડાંગરનું ઉત્પાદન ખેડા, વડોદરા, અમદાવાદ, સુરત વગેરે જિલ્લામાં થાય છે. ચોથામાં આવશે કાળી જમીન ચીકણી અને કસવાળી હોય છે. આ જમીનની ભેજ ગ્રહણ સંગ્રહ શક્તિ વધારે હોય છે. જ્યારે ભેજ સુકાય ત્યારે તેમાં તિરાડો પડી જાય છે. આ જમીન કપાસના પાક માટે વધુ અનુકૂળ હોવાથી તે કપાસની કાળી જમીન તરીકે જાણીતી બની છે. આ જમીન રેગુર નામે પણ ઓળખાય છે. આ પ્રકારની જમીનમાં કપાસ, અળસી, સરસવ, મગફળી અને અડદ જેવા કઠોળ વર્ગના પાકો લેવામાં આવે છે. પાંચમામાં ખેતી વિકાસ. વધતી વસ્તીની વધુ માંગને પહોંચી વળવા ખેતી ઉત્પાદનમાં વધારો કરવાના પ્રયત્નોથી સંબંધિત વાવેતર ક્ષેત્રનો વિકાસ કરીને, વાવેતર પાકની સંખ્યામાં ઘટાડો કરીને, સિંચાઈની સુવિધાઓ વધારીને, ખાતરનો ઉપયોગ કરીને અને ઉચ્ચ ઉપજ આપતા બીજના પ્રયોગ દ્વારા ખેતીનું યાંત્રિકીકરણ કરીને ખેતીનો વિકાસ કરી શકાય છે. છઠ્ઠામાં આવશે ટપક સિંચાઈ અને સૂક્ષ્મ પિયત પદ્ધતિનો એક પ્રકાર છે. પાણી અને પોષક દ્રવ્યો ધીમે ધીમે છોડના મૂળ સુધી પહોંચે છે. આ પદ્ધતિનો મુખ્ય ધ્યેય બાષ્પીભવન ઓછું કરવાનો છે. આ પદ્ધતિમાં વાલ્વ, પાઇપ, નળીઓ અને ઉત્સર્જકો સહિયારો ઉપયોગ કરવામાં આવે છે. ટપક સિંચાઈની 50થી 60% પાણીની, 25%થી 30% ખાતરની અને 30%થી 35% વીજળીની આશરે બચત કરી શકાય છે. ક્યારા, પાળા, ખામણા અને નીંદણ દૂર કરવાની મજૂરી બચે છે. નીંદણ ઓછું થવાથી નીંદણ દૂર કરવાની મજૂરીની બચત થાય છે. પાણી અને પોષક દ્રવ્યો પોષક તત્વો ડ્રીપર લાઇન્સ તરીકે ઓળખાતા પાઇપમાં આ ક્ષેત્રોમાં વિતરણ કરવામાં આવે છે, જેમાં ડ્રીપર તરીકે ઓળખાતા નાના એકમો હોય છે. પ્રશ્ન 11, નીચે આપેલી સંકલ્પના સમજાવો. પહેલું છે ખેતી, એમાં આવશે જવાબ ખેતી જેમાં અનાજ, તેલેબિયા, કઠોળ, ફળ, શાકભાજી, ફૂલ છોડને ઉગાડવા અને પશુપાલનનો સમાવેશ થાય છે. બીજું છે બાગાયતી ખેતીમાં, એમાં જવાબ આવશે બગીચાની પદ્ધતિએ સાર સંભાળ લઈને થતી ખેતીને બાગાયતી ખેતી કહેવામાં આવે છે. ત્રીજું છે સૂકી ખેતી.
જ્યાં વરસાદનું પ્રમાણ ઓછું છે, સિંચાઈની અપૂરતી સગવડ અને ચોમાસાના જ્યાં પાણીનો સંગ્રહ થતો હોય તેવી નીચાણવાળી જમીનમાં પાણી સુકાઈ ગયા બાદ ખેતી કરવામાં આવતી હોય. ચોથું છે આર્દ્ર ખેતી. જ્યાં વરસાદનું પ્રમાણ અધિક છે અને સિંચાઈની સગવડ પણ વધુ છે તેવા વિસ્તારોમાં આર્દ્ર ખેતી કરવામાં આવે છે. પાંચમું છે ઝૂમ ખેતી. સઘન ખેતી આધુનિક ખેતી પદ્ધતિ છે. તેમાં સિંચાઈની સુવિધાઓ, ઉત્તમ બિયારણ, ખેતીની નવી ટેકનોલોજી, રાસાયણિક ખાતરો, કીટનાશકો અને વિવિધ પ્રક્રિયામાં યંત્રોનો વ્યાપક ઉપયોગ કરવામાં આવે છે. આ પ્રકારે થતી ખેતીને ઝૂમ ખેતી કહે છે. Project work. નીચેના કોષ્ટકમાં પાકો અને તેને અનુકૂળ જમીનના નામ આપવામાં આવ્યા છે. પાકની અનુકૂળ જે જમીન હોય તેની સામે ખરું કરો. પેલું છે ડાંગર, કાંપની જમીન અને જંગલ પ્રકારની જમીન, દલદલ પ્રકારની જમીન આવશે. ઘઉંમાં આવશે જંગલ પ્રકારની જમીન. કપાસમાં આવશે કાંપની જમીન, કાળી જમીન અને રાતી જમીન. મગફળીમાં આવશે કાળી જમીન અને રાતી જમીન. શેરડીમાં આવશે કાંપની જમીન. બાજરીમાં આવશે કાળી જમીન ને ચા કોફીમાં આવશે જંગલ પ્રકારની જમીન. કપાસના પાકની ઉપયોગિતા જણાવો. એમાં જવાબ આવશે, કપાસના પાકમાંથી ઝીંડવા ઉપર રૂ આવે ત્યારે તેને વીણી લેવામાં આવે છે. આ રૂને જીનમાં મોકલવામાં આવે છે. ત્યાં રૂ અને કપાસિયા અલગ કરવામાં આવે છે. રૂને કાપડ બનાવવા માટે ઉપયોગ કરવામાં આવે છે. કપાસિયામાંથી તેલ કાઢી કપાસિયા તેલ બનાવવામાં આવે છે. તો બાળ દોસ્તો, આ સાથે આપણો 11મો પાઠ પૂરો થાય છે અને આવા બીજા નવા વિડીયો જોવા માટે મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો આવજો બાળ દોસ્તો, ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.